જય ભારત માતા, જય ગૌ માતા. મારા દેશવાસીઓને નમન છે. સરકારશ્રી તથા લોકશાહીને વંદન કરતા સરકારી અધિકારી કર્મચારીઓને તથા આપણા દેશના ધોળા જબ્બા પહેરીને કાળા કામ કરવા વાળા નેતાજીઓને કહેવા માંગુ છું, સલાહ નથી, સત્ય છે. પોતાના પદ પ્રતીક્ષાની થોડીક તમારી પાર્ટીનો મલાજો રાખો. આ અંગ્રેજો જેવું શાસન બંધ કરો સાહેબ, દૂધના ફીણ જેવી ચોખવટ. To date and no educator. I am a ગાયવાલા, પોતે નહીં કે ચાયવાલા. પ્રજા માથે હાવણા ફેરવે યા ગૌરવવંતી ગોહિલવાડ નાય પુરાવા સાથે. સાંભળો નમ્રતાથી, ગાયુના ગોવાળની અરજી સરકાર શ્રી મા બાપ છે, પણ સરકારી પટ્ટાવાળા કે પગારદાર માણસો નહીં. સાંભળ્યું લાશ લેતા શ્રી દેશભક્તો? ઓફ the Dwarkadhish રાજા ધીરજની નગરી. આ તો મુરલીધર મહારાજના ગોવાળિયા સાહેબ. સીધી સરકાર આપણી દ્વારકા લાગે. ગાયુના ગોવાળિયા, આઝાદ દેશનો જાગૃત નાગરિક. બડો બડાઈ ના કરે, બડે ના બોલે બોલ. દિલ્હી મારા ભાવનગરને સારી રીતે ઓળખે છે. સરહદના સીમાડા સંભાળીને બેઠા ને એ સૈનિકોનો આભાર માનો, ધન્યવાદ છે એની જણેતાઓને કે જે આજે આ પ્રજા સુરક્ષિત છે. દેશવાસીઓ, બાકી તો તમે બધું જાણો જ છો. નેક નામદાર શ્રી કૃષ્ણકુમાર સિંહજી મહારાજની ગૌરવવંતી ગોહિલવાડથી ગોવાળ બોલું છું. સંવિધાનને વંદન છે, પણ ગાય અમારી માતા છે, એનું હું રાષ્ટ્રીય દરજ્જો કેદી મળશે ઈ કયો. શ્રી સાંભળો મુદ્દાની વાત, કાયદામાં રહો એટલા ફાયદામાં રહેશો. અતિની કોઈ ગતિ નથી, સમદ્રષ્ટિ રાખો. તમે હું બધા સાંસદમાં ગજરા ગૂંથો છો. ગાય માતા કેદી રાષ્ટ્રીય ઘોષિત કરવાની છે, જેના નામ માથે તમારી આખી ખોખલી સરકાર ઊભી છે સાહેબ શ્રી. ભારત વર્ષનું અમૂલ્ય રત્નધન ગૌ માતા છે, ભાજી મૂળો નથી, ભારત દેશનું અનમોલ નાણું છે. કોઈ ભગવા ધારીને કોઈ સાધુ સંતોને પૂછો, ગાય હે તો દેશ હે. સમુદ્ર મંથન માયલું મોંઘા મૂલું રત્ન છે ગૌ માતા. તમારી સસ્તી માર્કેટનું શાક બકાલું નથી. ગાય માતા ના નામ માથે તમે ઘણા ચરી ખાવ છો, ઘણા રળી ખાવ છો. આ ગૌચરણ ગૌ માતાનો હક છે, જે ક્યાંક ને ક્યાંક તમારું તંત્ર ઊભા ગળે જમી ગયું છે. કોઈ આપણા બાપ દાદા નો ગરા નતો, એ અમારી ગૌ માતાનો હક છે, જે વાત સનાતન સત્ય છે. કોઈ નેતાજીના માતુશ્રી કોઈ નેતાજીના માતુશ્રી ગૌચરણ આણામાં નહોતા લાવ્યા, તે તમે વેચી માર્યું. ઘણા કે સરકાર સાંભળતી નથી. સાંભળો, કોઈ નેતાજીના માતુશ્રી ગૌચરણ આણામાં નહોતા લાવ્યા, તે તમે વેચી માર્યું છે. ગાયોના ગળા કરીને ઉપર બેઠા છો, ગાયોના ગળા કરીને ઉપર બેઠા છો, ખેડૂતોને પાયમાલ કર્યા, પ્રજાની પથારી ફેરવી. પ્રજા માટે થોડોક રહેમ રાખો. વિકાસ આજરો છે કે વિનાશ? વંદન છે, પણ આ ભારત વર્ષ મારું સંત સુરાને સાધુઓની ભૂમિ છે.
સાધુઓની તપોભૂમિ છે, નહીં કે કોઈ નેતાશ્રીઓના બાપ દાદાઓની પ્રાઇવેટ પ્રોપર્ટી કે આમ જો પર્સનલ જાગીરી. મન ફાવે એવું શાસન કરો છો ભારતમાં. આ કોઈ શાસન કરવાની રીત છે તમારી? સત્યવાદી કૃષ્ણકુમાર સિંહજી, ભાવનગર ઠાકોર મહારાજ જેવા રાષ્ટ્રવાદી પુરુષ છે કોઈ? આજની સત્તામાં પ્રજાપ્રેમી કોઈ તમારી સરકારમાં છે? આદરણીય શ્રી લોખંડી પુરુષ વલ્લભભાઈ, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા તમારી સરકારમાં હોય તો દેખાડો. આ બની બેઠેલા સાહેબોને ખાસ અપીલ, આજની પ્રજા શાંતિ ઈચ્છે છે. પેલા સાહેબોને નમ્ર વિનંતી, ગોવાળના શબ્દ બહુ જાડા પડશે. કરવું શું? અમે સવીજ ગોપાલકો, જાડુ વરણ એટલે જ જાજુ કઈ કહેવું નથી, પાછું વહમવું પડશે અથવા ભારે પડશે. હોશિયારો, જાહેરમાં તમારી કોઈ ઇન્સર્ટ કરવી કે તમને કોઈને તુકારો કરવો એ ગોપાલકોના સંસ્કાર નથી. આપણી પાર્ટી કેટલી આબરૂદાર છે, કેટલી વેલ્યુએશન વાળી છે એ આખું ગુજરાત જાણે છે સાહેબ. અહીંયા છે ટૂંકમાં શાસન સંભાળતા તથા કોઈ વહીવટ તંત્ર સંભાળતા ન આવડતું હોય તો પધારો મારા ભાવનગર, મારી કલાવતી સંસ્કારી નગરીમાં. અહીંયાના ભાવથી ટ્યુશન વિના મૂલ્યે હાવ ફ્રીમાં આપીશું. બેસ્ટ ઓફર અમુક વાલા વાલા સાહેબો માટે. એક્સ વાય ને ઝેડ પાર્ટી કોઈ પણ નહીં હોય, આઝાદ દેશનો જાગૃત નાગરિક છું. પધારો, મોસ્ટ welcome to Bhavnagar. આપનું હાર્દિક સ્વાગત કરે છે ભૂકેશ. સંસ્કારી નગરીમાં કંઈક ને કંઈક શીખવા મળશે. પ્રજા પ્રેમ કોને કહેવાય, દેશ પ્રેમ કોને કહેવાય, રાજવી કોને કહેવાય. પ્રજા પથરા મારે છતાંય શાસન કરતા રાજા ખોબો ભરીને હોનામોર આપે, એને કહેવાય પ્રજા વસ્ત્રાલય રાજવી. છે આપણી પાર્ટીમાં કોઈ આવા દેશ પ્રેમી, જનતા પ્રેમી હોય તો આજ કયો. મારી ગૌરવવંતી ગુજરાતને આજ જરૂર છે, ની પ્રજાને આજ જરૂર છે. કોઈ વિસાવદર વાળી કરે, કોઈ લાફા વાળી કરે, પણ ભાવનગર જે કી કોઈથી નહીં થાય. ઓગણીસો સુડતાલીસ ના ચોપડા વાંચી લેજો. આઝાદીના નામે આજ ગાયોના નામે ડોબા સરી ખાય છે. સત્યમેવ જયંતે. તમે રાષ્ટ્રપ્રેમી છો, તમે રાષ્ટ્રપ્રેમી છો. આ ભારત એક મર્યાદા પુરુષોત્તમ રાજા રામનો દેશ છે. કંઈક તમારું તંત્ર ગોટાળે ચડી ગયું સાહેબ. નમ્રતાથી લાગુ પડે એ ઓઢી જ લેજો. લોકશાહીને વંદન છે, પણ ભાવનગરના એક એક જુવાનના કાળજામાં હજી રાજાશાહી જીવે છે. હો, કાંઈ પ્રજા પ્રેમ હજી, પ્રજા પ્રેમ, પ્રજા માથેનો પ્રેમ હજી મરવારી નથી પડ્યો. તમારી સિસ્ટમો વિખાઈ જતા વાર નહીં લાગે સાહેબ શ્રી. ગર્વ કિયા સ્વાય નર હાર્યો. ઓળખાની ન હોય. ભાવનગર પોતે એક ઓળખાણની મોટામાં મોટી ખાણ છે. દેશને આગળ વધારવાનું કરો ભાગ્યશાળીઓ. કડવું છે પણ સત્ય છે. મારા સરકારી માણસોને દ્વારકાધીશ સદબુદ્ધિ આપે. શાળીઓ, રાષ્ટ્રપ્રેમી રહો તથા દેશપ્રેમી રહો, સત્તા પ્રેમી નહીં. જય હિન્દ, જય ભારત, અસ્તુ. આ તો મુરલીધર મહારાજના ગૌ પ્રેમી ગોવાળિયા. રાધે રાધે સાહેબજી.